જોડીયા ખાતે પાણીના પ્રવાહમાં ફસાયેલા આઠ વ્યક્તિઓને મળી સેનાની મદદ. જામનગર આર્મી સ્ટેશનની ટુકડીએ તાત્કાલિક જોડિયા પહોંચી આઠ વર્ષથી નીચેના છ બાળકો સહિત આઠ લોકોને હેમખેમ ઉગાર્યા. જામનગર જિલ્લામાં થયેલ અતિવૃષ્ટિના કારણે અનેક વિસ્તારો અસરગ્રસ્ત થયેલ છે. જિલ્લામાં આર્મી, એનડીઆરએફ, એસડીઆરએફ તથા જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યાના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર ઓછામાં ઓછી જાનહાનિ થાય તે માટે સતત પ્રયાસરત છે. ત્યારે જોડિયામાં ચાર દિવસથી ફસાયેલા એક આઠ સભ્યોના પરિવાર માટે તંત્ર તથા ભારતીય સેના દેવદૂત સાબિત થઈ છે. ઘટનાની વિગત પ્રમાણે ધ્રોલ પ્રાંત અધિકારી શ્રીએ જામનગર સત્યાવીસ મદ્રાસના કમાન્ડિંગ ઓફિસરને દૂરવાણી સંદેશ મારફતે જણાવેલ કે આઠ સભ્યોનો એક પરિવાર જામનગર જિલ્લાના જોડિયા ગામમાં ભારે વરસાદને કારણે ફસાઈ ગયો છે. સંદેશો મળતા જ ફસાયેલા લોકોને બચાવવા માટે સંપૂર્ણ બચાવ સાધનો સાથે મેજર આનંદની રાહબારી હેઠળની એક ટીમ જામનગર મિલિટરી સ્ટેશનથી તાત્કાલિક જોડિયા જવા રવાના થઈ હતી. આર્મી ટીમને સ્થળ પર પહોંચતા જાણવા મળ્યું કે અહીં કુલ આઠ વ્યક્તિઓ ફસાયેલ છે, જેમાં આઠ વર્ષથી નીચેના છ બાળકોનો પણ સમાવેશ થાય છે અને આ લોકો છેલ્લા ચાર દિવસથી આ સ્થળે ફસાયેલા છે. સ્થાનિક પ્રશાસને આ લોકોને બહાર કાઢવા ખૂબ પ્રયત્ન કરેલ, જે બાદ આર્મીની મદદ લેવાની જરૂરિયાત ઊભી થઈ હતી. સ્થિતિની ગંભીરતાને સમજી યુદ્ધના ધોરણે જામનગરથી જોડિયા પહોંચેલી આ ટીમે તમામ સંસાધનો કામે લગાડી ધસમસતા પ્રવાહનો સામનો કરી ભારે જહેમત બાદ આ તમામ આઠ વ્યક્તિઓને હેમખેમ બચાવી લીધા અને તમામ આરોગ્ય કેન્દ્ર જોડિયા ખાતે મોકલવામાં આવ્યા હતા.